D N T V, a leading local news channel of Vadodara.
સુરસાગરની આસપાસના સ્થળે ખાણીપીણીની લારીઓ અને દુકાનો પર ખોરાક શાખા ત્રાટકી હતી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન બાવીસ જેટલી લારી અને ચાર દુકાનમાં ચેકિંગના સમયે પંદર કિલો બટાકા અને એંશી લીટર પાણીનો નાશ કરી રજિસ્ટ્રેશન વિનાની પાંચ લારી બંધ કરાવી હતી. ખોરાક શાખાએ સુરસાગરની આસપાસ પાણીપુરી, પાઉંભાજી, ગુલ્ફી અને ચાઇનીઝ ફૂડ વેચતી લારી દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં પાણીપુરીનું પાણી ગટરમાં ઠાલવવામાં આવ્યું હતું અને બટાકાનો જથ્થો અખાદ્ય જણાતા નાશ કરવામાં આવ્યો હતો. તમામ વેપારીઓ પાસે ખોરાક શાખાનું રજિસ્ટ્રેશન માંગવામાં આવતા પાંચ લારી પાસે સર્ટિફિકેટ મળી આવ્યું ન હતું, જેથી તેઓની લારીઓ બંધ કરાવી હતી. મ્યુનિસિપલ કમિશનરની સૂચનાથી ખોરાક શાખા રોજ કેરીનો રસ વેચતા એવા તંબુ અને શેરડીના રસના કોલા ઉપર તપાસ કરી રહી છે.
पल्प डालते हो? कौन सा कंपनी?
कंपनी का।
तो कौन सी कंपनी?
वो तो आप वो थोड़ा हवा चलनी इसलिए मैं नहीं डोरा उसको आप।
अरे मैं क्या पूछ रहा हूँ, कौन सी कंपनी?
अरे पूछना क्या पता चलता है तेरे को? कौन सी कंपनी का?
ओनली वेज और उसका चटनी कौन सा? कौन सी चटनी, कौन सी
ये जैसे बाटल है तो उसके ऊपर रुआ लिखा है तो रुआ की बॉटल हुई।
ऐसा
ऐसा पूछते हैं कि कौन सी ब्रांड का सिरप इस्तेमाल करते हो जिससे ये बना है।
अच्छी वाली कंपनी का यूज करने का और ये पेपर निकल रहा है। लाओ लाइसेंस लाओ तुम्हारा।
जाओ घर चले जाओ, लाइसेंस नहीं तो घर चले जाओ।
चलो लेने तो नहीं दो लाइसेंस मुझे चाहिए।
ये तो अच्छा है, चलो हाँ, ले ले बाजी।
કેટલો રેડ આવે છે?
ઋતુ દરમિયાન જે આ આઈસ, બરફના ગોલા, પાણીપુરીની લારી તેમજ કેરીના રસના તંબુનું આજે કમિશનર સાહેબની સૂચના આધારે ચેકિંગ હાથ ધરાયેલ છે. આજરોજ સુરસાગરના વિસ્તારોમાં પાણીપુરીની જે ખાસ કરીને લારી ઊભી રહે છે તેમાં એ લોકો પાણીમાં ડાયરેક્ટ જે બરફનો યુઝ કરે છે તે આધારે અમે આજે હાથ ચેકિંગ કર્યું છે અને કેટલીક લારીમાં એ અમને જોવા મળેલ તેનો તાત્કાલિક ધોરણે અમે નાશ કરાવેલ છે અને કેટલાક હોકર્સ પાસે એફએસએસએઆઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું, તેમનો ધંધો પણ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને એમને રજિસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે.
સર, આ ચેકિંગ ખાલી વન ડેનું જ છે કે પછી વીકલી હોય છે કે મંથલી હોય છે?
ના, અમે જે ઉનાળાની ઋતુ દરમિયાન જે જે સિઝન વાઇઝ હોય છે અને જ્યારે ગરમીનું પ્રમાણ વધારે અને કંઈક એવું લાગે કે આકસ્મિક ચેકિંગ કરવાનું છે, કોઈ તહેવાર આવી રહ્યો છે, તે અંતર્ગત પણ અમે રૂટિનમાં પણ ચેકિંગ હાથ ધરીએ છીએ.